અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં હવામાન ખાતાની આગાહી મુજબ પલટો જોવા મળી રહ્યો છે. શામળાજી સહિત જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો છે. મોડાસા તાલુકાના ઇસરોલમાં પણ વરસાદી છાંટા જોવા મળી આવ્યા છે. તો બીજી બાજુ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વરસાદ વરસતા શામળાજી મંદિર તરફ જતા રસ્તા ઉપર પાણી ભરાઈ જવા પામ્યું હતું. શામળાજીમાં ભારે પવન સાથે વરસાદને કારણે નાના વેપારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. તો મોડાસા શહેરમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો, જેને કારણે ગરમી ઉકળાટથી ત્રસ્ત શહેરીજનોને રાહત મળવા પામી હતી. પવનને કારણે ગરમીથી હાશકારો મળ્યો હતો. તો અનેક જગ્યા પર ભારે પવનને લઈને હોર્ડિંગ્સ ઉડ્યા હોવાનું પણ જોવા મળી આવ્યું હતું. Amit Upadhyay, CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.